નમસ્કાર, સુપ્રભાત. હું છું આપની સાથે આરતી. શરૂઆત કરીએ Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સથી. ગાંધીના નયા Gujarat માં હવે દારૂની રેલમછેલ. ગાંધીનગરના ગિફ્ટ સિટીને દારૂબંધીમાંથી મુક્તિ. ઝૂમ શરાબી ઝૂમ. જી હા, ગિફ્ટ સિટીમાં દારૂમાં છૂટ આપવામાં આવી છે. રાજૌરીના જંગલમાં ગ્રાઉન્ડ ઉપરાંત હેલિકોપ્ટરથી સર્ચ ઓપરેશન. કાશ્મીરમાં 5 જવાનોનો ભોગ લેનાર આતંકીઓને આઈએસઆઈ એ તાલીમ આપી. અગરબત્તી બનતા 6 મહિનાનો સમય લાગ્યો. અયોધ્યામાં મંદિર માટે Vadodara ના રામ ભક્તે 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવી. ઉમેદવારોએ કોર્ટમાં જવા માટે ફાળો પણ ઉઘરાવ્યો. જેટકો બહાર ઉમેદવારોના સતત બીજા દિવસે ધરણા. ઠંડીમાં આખી રાત ફૂટપાથ પર વિતાવી. એક ઉમેદવારે કહ્યું કે નોકરી મળશે તેવી આશાથી સગાઈની તૈયારી શરૂ કરી. એક ઉમેદવારે કહ્યું કે સરકારી નોકરી માટે છેલ્લો મોકો હતો. Vadodara ને હવે વિકાસની ભૂખ છે, મુખ્યમંત્રી. વિકાસ કામોની ગુણવત્તા જળવાશે તે માટે તકેદારી રાખવી પડશે. Vadodara ને 722 કરોડના 68 કામોની ભેટ મળી. શહેરોને મોસ્ટ લિવેબલ બનાવાશે. દ્વારકામાં ઇતિહાસનું પુનરાવર્તન. આજથી 2 દિવસ 37,000 અહીં રાણીઓ મહારાસ. જૂની સરકારમાં અગાઉ જાહેરાત કર્યાના 2 વર્ષ બાદ નવા વર્ષથી ધોરણ 6 થી 8માં ગીતાના પાઠ ભણાવાશે. પુસ્તક લોકાર્પણ થયું. હિન્દી અંગ્રેજી માધ્યમના બાળકોને ગીતાનું જ્ઞાન નહીં મળે. 18 લાખ પુસ્તકનું સરકારી સ્કૂલોમાં વિતરણ થશે. શહેર અને ગ્રામ્ય સાથે અમદાવાદ જિલ્લાની સ્કૂલોમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓની પ્રી બોર્ડ પરીક્ષા પ્રિલિમ પરીક્ષા સાથે જ લેવાશે. શહેરની ડીઈઓ હેઠળની સ્કૂલોમાં બોર્ડની પેટર્ન પરિરૂપ મુજબ પરીક્ષા લેવાશે. સ્કૂલોને પ્રશ્નપત્ર મોકલવામાં આવશે. સૌથી વધુ એક્ટિવ કેસોમાં Gujarat પાંચમા સ્થાને. Gujarat માં કોરોનાના 9 નવા કેસ નોંધાયા. એક્ટિવ કેસ 32. 3 દિવસથી વધુ તાવ, શ્વાસ લેવામાં સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ બાદ ટેસ્ટ કરાવવા હિતાવહ. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. પાણી પુરવઠાના 264 કરોડના કામોનું ખાતમુહૂર્ત. પૂર્વના 5 લાખ લોકોની પાણીનો પ્રશ્ન ઉકેલાશે. પ્રાથમિક સુવિધાને પ્રાધાન્ય સાથે શહેરના વિકાસને વધારે મહત્વ આપો, મુખ્યમંત્રી. વકીલ મંડળના પ્રમુખ તરીકે નલિન પટેલનો 190 મતે વિજય. 13 મત રદ અને નોટાને 30 મત મળ્યા.
રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ 2024 અને 25ના પ્રવેશ માટે કવાયત શરૂ કરાઈ. આરટીઈ હેઠળ પ્રવેશ આપવા ખાનગી સ્કૂલો પાસે વિદ્યાર્થીઓની બેઠકોની સંખ્યા મંગાવવામાં આવી. શહેરના વિવિધ વિષ્ણુ મંદિરમાં ઉત્તર દિશા તરફથી મંદિરના દ્વાર ખોલાશે. આજે મોક્ષદા એકાદશી નિમિત્તે જ્યુબિલી બાગ માંજલપુર વૈકુંઠ દ્વારા પૂજન કરાશે. ભારતની મદદથી બંધ બનાવવાની તૈયારી. તાલિબાનનો નવો ડેમ બનાવવાનો ઈરાદો, પાકિસ્તાનની ધમકી તો જંગને આમંત્રણ. સ્ટોકની ગણતરીમાં 6 તોલાની 2 બંગડી ઓછી હોવાનું ધ્યાનમાં આવતા ફરિયાદ નોંધાવવામાં આવી. ગણદેવીકર જ્વેલર્સમાંથી 3 મહિલા 3.54 લાખની 2 બંગડી ડ્રેસમાં સંતાડી પલાયન. દાંડિયા બજારના શોરૂમમાં ભીડનો લાભ લઈ ધનતેરસે થયેલી ચોરી સીસીટીવી કેમેરામાં કેદ. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વાઇબ્રન્ટ સમિટ પહેલા ગિફ્ટ સિટીમાં દારૂ સેવનની મુક્તિ. બજરંગ પુનિયાની પદ્મશ્રી એવોર્ડ પરત કરવાની જાહેરાત, વડાપ્રધાનને પત્ર લખ્યો. ડભોઈથી કરનેટ જવાના રોડ પર કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું. વિકાસના નામે કેનાલોમાં કરોડોનો ભ્રષ્ટાચાર. પેટલાદમાં હર્ષ સંઘવીની નિરંજન પટેલ સાથે મુલાકાતથી રાજકારણ ગરમાયું. કમલમ સંકેત કોંગ્રેસના પૂર્વ એમએલએનું મંત્રી સાથે ગુપસુપ. વહેલી તકે ભંગાણનું સમારકામ કરાવે તેવી ગ્રામજનોની માંગ. થરવાસા કેનાલથી નડા રોડ પર પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું. વિદ્યુત સહાયકોના આંદોલનને 2 દિવસનો અલ્પવિરામ અપાયો. 30 કલાક સુધી ધરણા પર બેઠા બાદ હાલ પૂરતું આંદોલન સમેટવામાં આવ્યું. Gujarat ના શહેરોને વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથે મોસ્ટ લિવેબલ બનાવવાની નેમ. શહેરને રૂપિયા 722 કરોડના વિકાસનું પ્રકલ્પોની ભેટ આપતા મુખ્યમંત્રી. શુક્રવારી બજારના દબાણો હટાવવા ફરી તંત્ર એક્શન મોડમાં. ધારાસભ્યની રજૂઆત બાદ કોર્પોરેશન હરકતમાં. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મહિલા ખેલાડીઓના શારીરિક શોષણ મામલે તાત્કાલિક વિવાદાસ્પદ ડબ્લ્યુએફઆઈના અધ્યક્ષ બ્રિજભૂષણ સામે લાંબી લડાઈ પછી પણ ફરી સ્થાપિતોના જૂથનું વર્ચસ્વ સ્થાપવા વિરોધમાં સરકારને ચિત્ત કરવા પદ્મશ્રી પરત કરતા કુસ્તીબાજ બજરંગ પુનિયા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા 722 કરોડના વિકાસના કામોની ભેટ શહેરીજનોને આપવામાં આવી. Gujarat ના શહેરોને મોસ્ટ લિવેબલ બનાવવાની નેમ મુખ્યમંત્રી. ઉમેદવારોએ કકડતી ઠંડીમાં રાત કાઢી. બીજા દિવસે મુલાકાત બાદ સરકારને સમય આપ્યો. ઉમેદવારો અડગ. એમડીની હૈયાધારણા. જેટકો આંદોલનને 48 કલાકનો વિરામ. ઉમેદવારો પોલ ટેસ્ટ આપવા તૈયાર, પરંતુ લેખિત પરીક્ષા આપશે નહીં. સુરતના હીરા ઉદ્યોગપતિઓ સુરત ડાયમંડ બુર્સમાં જલ્દી ઓફિસ શરૂ કરવા માટે સલાહ અપાઈ. ડાયમંડ બુર્સના 50%થી વધુ કારભારીઓની પોતાની જ ઓફિસ શરૂ કરવા પાછી પાણી. Gujarat માં એક દિવસમાં કોરોનાના નવા 11 દર્દીઓ. રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધી અને 23 થઈ. સૌથી વધુ કોરોનાના કેસ અમદાવાદમાં નોંધાયા. સોના ચાંદીના ભાવમાં રૂપિયા 557 અને ચાંદીમાં રૂપિયા 398નો ઉછાળો નોંધાયો. ભાજપ નેતાગીરીની સર્વની સંતુષ્ટિના ફોર્મ્યુલા Vadodara માં ફેલ. મેયર ચેરમેનને ટાર્ગેટ કરવા પાછળ ડેપ્યુટી મેયર નેતાને કોની દોરી સંચાર? સ્થાયીના સંકલ્પ પ્લાનમાં વારંવાર થતા વિવાદ પાછળ મેયર અને ચેરમેનની બસ ચૂકી ગયેલા અસંતોષકાર જવાબ સામે આવ્યા. Vadodara ની માયુસી ભગતની માહિતી આપનારને $10,000નું ઇનામ. માયુસી ભગત ઉચ્ચ અભ્યાસ માટે યુએસ ગઈ હતી. અમેરિકાની ગુપ્તચર સંસ્થા એફબીઆઈએ રોકડ ઇનામની જાહેરાત કરી. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ટેલિકોમ બિલ. કેન્દ્ર સરકાર દ્વારા નવા ટેલિકોમ કાયદા કેટલાક મહત્વના ફેરફાર કરાયા. સિમ કાર્ડ માટે બીજાના આઈડીનો ઉપયોગ ગુનો ગણાશે. એક જ આધાર પર 9થી વધુ સિમ કાર્ડ મેળવનારને હવે રૂપિયા 50,000થી લઈને રૂપિયા 2 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. આર્કોન કોન કેમેન 10 ટન એડમિક્યોર ઓર્ડર આપ્યો. શહેરની કંપની સાથે નવસારીના વેપારીની રૂપિયા 5 લાખની ઠગાઈ. નવી શિક્ષણ નીતિમાં આચાર્યોની ભૂમિકા અને જવાબદારી ખૂબ જ મહત્વની. આચાર્યો શૈક્ષણિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ માટે જવાબદાર. નોટિસોના મામલો રાજ્ય સરકાર સુધી પહોંચ્યો. સીએમને ગોરવાના હાઉસિંગના લાભાર્થીઓની પેનલ્ટી મુદ્દે રજૂઆત કરવામાં આવી.
નકલી કચેરી કૌભાંડના માસ્ટરમાઇન્ડ અબુ બકરનો મોટો ઘટસ્ફોટ કરશે. કરોડોના કૌભાંડમાં 130 બેંક એકાઉન્ટની તપાસ બાદ 70 ખાતા ફ્રીઝ કરાયા. દાહોદની નકલી કચેરી કાંડ પરથી પોલીસે છેલ્લો પડદો ઉઠાવશે. અબુબકરે 2020માં આણંદ કેન્દ્રમાંથી વીઆરએસ લીધું. નહેરુ યુવા કેન્દ્રનો એકાઉન્ટન્ટ કૌભાંડી કેવી રીતે બન્યો? નકલી કચેરીમાં ઠરીઠામ થતા નોકરી છોડી દીધી. આ હતી આજના સમાચારની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Spark Today News સાથે.